નમસ્કાર સાથીઓ, કેમ છો? Rishikul ગુજરાતી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. ગણિતમાં ચેપ્ટર નંબર વન અને ચેપ્ટર નંબર ટુ આપણે ઓલરેડી પૂર્ણ કરી ચૂક્યા છીએ. હવે આપણે પ્રયાણ કરવું છે ચેપ્ટર નંબર ત્રણ ઉપર, જેમનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ટોટલ ગુણભારની વાત કરી લઈએ તો બેઝિક ગણિતની અંદર ટોટલ આઠ ગુણ છે. કયા વિભાગમાં કેટલું પૂછાવાનું છે એ પણ અહીં તમને દર્શાવેલું છે. એ જ રીતે સ્ટાન્ડર્ડ ગણિતની અંદર ટોટલ ગુણભાર બાર ગુણ છે. વિભાગ એ, વિભાગ બી અને વિભાગ ડી માં એમના પ્રશ્નો આપણને જોવા મળશે. તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં સૌથી પહેલા આપણે એ સમજવું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું, કોને કહીશું દ્વિચલ સુરેખ સમીકરણ? તો અહીંયા નામની અંદર જ આપણને ત્રણ વસ્તુઓ આપવામાં આવેલી છે. પહેલું તો કીધું છે દ્વિચલ. દ્વિચલનો મતલબ થાય બે ચલ હશે. સુરેખનો મતલબ થાય બંને ચલની ઘાત, બંને ચલની ઘાત એક હશે. અને સમીકરણ એટલે વચ્ચે તમને ક્યાંક બરાબર જોવા મળશે. તો બે ચલ હોય, બંનેની ઘાત એક હોય, વચ્ચે બરાબરની નિશાની હોય તો એને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ. ઉદાહરણ એકાદું લઈએ, two x plus three y બરાબર ઝીરો. ચેક કરીએ કે આની અંદર બે ચલ છે કે નહીં. તો કે x અને y બે ચલ, બંને ચલની ઘાત એક અને વચ્ચે તમને બરાબરની નિશાની પણ જોવા મળે છે, મતલબ કે આ સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ છે. હજી એક ઉદાહરણ લઈએ. ચારના છેદમાં ત્રણ you plus બે ના છેદમાં ત્રણ ટી માઇનસ બે બરાબર ઝીરો. બે ચલ છે, હા, ચલ ગમે તે હોઈ શકે, x અને y જ હોય એવું જરૂરી નથી. બંને ચલની ઘાત એક છે, હા, અને વચ્ચે તમને શું દેખાય છે? બરાબર. તો આને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ. ફરી દ્વિચલ, બે ચલ, સુરેખ, બંનેની ઘાત એક, સમીકરણ એટલે બરાબરની નિશાની. ખબર પડી ગઈ આટલી? દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય એ ખ્યાલ આવી ગયો. બે ચલ, બંનેની ઘાત એક અને સમીકરણ એટલે વચ્ચે તમને બરાબરની નિશાની દેખાય તો એને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ. પણ સર, આપણા અભ્યાસક્રમમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આવું ચેપ્ટરનું નામ છે. યુગ્મ એટલે થાય જોડીમાં. શું થાય? જોડીમાં. Two x minus three y minus પાંચ બરાબર ઝીરો અને ચાર એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ બે બરાબર ઝીરો, આવા કંઈક સમીકરણ છે સમજો કે. તો બંનેમાં આપણને બબ્બે બબ્બે ચલ દેખાય છે. પહેલામાં એક્સ અને વાય ચલ તરીકે છે, બીજામાં પણ એક્સ અને વાય ચલ તરીકે છે. બંનેમાં ઘાત એક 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 છે.
અને વચ્ચે તમને બરાબરની નિશાની પણ જોવા મળે છે. એટલે આ બંને સમીકરણોને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કહેવામાં આવે. દ્વિચલ સુરેખ સમીકરણ અને જોડીમાં છે એટલે યુગ્મ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, બે ચલ, બંનેની ઘાત એક, વચ્ચે બરાબરની નિશાનીઓ અને યુગ્મ એટલે જોડીમાં હોય, બે સમીકરણ હોય. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનું સર વ્યાપક સ્વરૂપ શું થાય? તો કે દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ, જે રીતે તમે સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદીના વ્યાપક સમીકરણો યાદ રાખ્યા છે, એ જ રીતે આનું પણ આપણે વ્યાપક સમીકરણ યાદ રાખવાનું છે. Ax plus by plus c બરાબર ઝીરો. આ એનું વ્યાપક સમીકરણ છે. Ax plus by plus c બરાબર ઝીરો. યાદ રહેશે વ્યાપક સમીકરણ ax plus by plus c બરાબર ઝીરો. આ એમનું વ્યાપક સમીકરણ થઈ ગયું. ત્યાર પછી સાહેબ સુરેખ સમીકરણ યુગ્મ હોય તો અમે કયું વ્યાપક સમીકરણ લઈએ એની પણ વાત કરી દઉં. તો પહેલા માટે તમારે a one x plus b one y plus c one બરાબર ઝીરો આવું સમીકરણ લેવાનું અને બીજાને તમારે a two x plus b two y plus c two બરાબર ઝીરો આવું લેવાનું. X ના સહગુણકને પહેલા સમીકરણમાં એ વન કહેવાનું, y ના સહગુણકને પહેલા સમીકરણમાં બી વન કહેવાનું અને અચળ પદને સી વન કહેવાનું. એ જ રીતે બીજા સમીકરણમાં x ના સહગુણકને એ ટુ કહેવાનું, y ના સહગુણકને બી ટુ કહેવાનું અને અચળ પદને શું કહેવાનું? સી ટુ કહેવાનું. બંને સમીકરણમાં બંને સમીકરણને આપણે આ રીતે દર્શાવી શકીએ વ્યાપક સમીકરણ સ્વરૂપે. હવે આપણે આ જે કોષ્ટક છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના ઉકેલ માટેનું, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોષ્ટક છે. આમાંથી તમને એકાદો પ્રશ્ન પરીક્ષામાં જોવા મળે જ છે. તો એની અંદર શું છે કે ધારો કે તમારી પાસે બે દ્વિચલ સુરેખ સમીકરણ છે અને એમના વ્યાપક સૂત્રો કંઈક આવી રીતના છે, સમજી લ્યો કે a one x plus b one y plus c one બરાબર ઝીરો અને બીજું છે a two x plus b two y plus c two બરાબર ઝીરો. આ વ્યાપક સમીકરણ લખી દીધા. હવે આજે તમારી પાસે સહગુણક છે, એ સહગુણકના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ સમીકરણ યુગ્મને કેટલા ઉકેલ મળે. જો ભાઈ એક જ સમીકરણ હોય ને, દ્વિચલ સુરેખ સમીકરણ એક જ હોય, સિંગલ, યુગ્મમાં ન હોય, તો એને તો અનંત ઉકેલ મળે. પણ યુગ્મ હોય ત્યારે એના ઉકેલ માટેની ત્રણ શક્યતાઓ છે. એ કઈ ત્રણ શક્યતાઓ છે એની આપણે વાત કરીએ. હવે એમાંથી પહેલી શક્યતા આપણી સામે એ છે કે એ વન છેદમાં એ ટુ એ વન છેદમાં A two is not equal B one છેદમાં બી ટુ. આને બરાબર કહેવાય અને આમ કરી દો એટલે એને શું કહેવાય? Is not equal to. Ready? જો આ ચલ x અને ચલ y ના સહગુણકનો ગુણોત્તર સમાન ન હોય તો એનું આલેખાત્મક સ્વરૂપ કેવું મળે? તો આલેખાત્મક સ્વરૂપ મળે છેદતી રેખાઓ. કેવી રેખા મળશે? છેદતી રેખા. દોરીએ તો કંઈક આ રીતનું કંઈક મળશે આપણને. બંને રેખા એક જ બિંદુમાં છેદે છે, મતલબ કે એને અનન્ય ઉકેલ મળે. અનન્ય ઉકેલ, અનન્ય એટલે એક જ ઉકેલ મળે. કેટલો ઉકેલ મળે? એક જ ઉકેલ મળે. બીજી પોસિબિલિટી, બીજી શક્યતા શું છે? તો બીજી શક્યતા એ છે કે એ વન છેદમાં A two is equal to B one છેદમાં બી ટુ. પેલા બંને ગુણોત્તર સમાન છે, પણ ત્રીજો ગુણોત્તર અલગ છે. આવું જ્યારે હોય ત્યારે આપણને સમાંતર રેખા મળે. કેવી રેખા મળે? સમાંતર રેખા. It means કે આ પહેલી રેખા, આ બીજી, પહેલા સમીકરણ માટે અને બીજા, આ બંને રેખા ક્યાંય છેદે જ નહીં, મતલબ ઉકેલ ન મળે. ઉકેલ ન મળે, ઉકેલ શક્ય નથી. ત્રીજી શક્યતા, ત્રીજી શક્યતા એવી છે કે એ વન છેદમાં A two is equal to B one છેદમાં B two is equal to C one છેદમાં સી. ત્રણે ત્રણ ગુણોત્તર સમાન હોય, ત્રણે ત્રણ ગુણોત્તર સમાન હોય ત્યારે સંપાતી રેખા. આ પેલી રેખા અને એમની ઉપર આ બીજી રેખા, બંને રેખા સંપાતી છે. કેટલા ઉકેલ મળે? કેટલા ઉકેલ મળે? તો કે અહીંયા તમને અનંત ઉકેલો મળે. કેટલા ઉકેલો મળશે? અનંત ઉકેલ મળશે. અનંત ઉકેલ. કેટલા ઉકેલો મળશે? અનંત ઉકેલો મળશે. ઘણા બધા ઉકેલો મળશે. હવે સાથે સાથે અહીંયા આપણે એ પણ યાદ રાખવું રહ્યું કે જ્યાં ઉકેલ મળે છે એને આપણે સુસંગત સમીકરણ યુગ્મ કહીએ છીએ. આ સુસંગત છે એમ કહી શકાય, આને પણ કહી શકાય સુસંગત છે. પણ જ્યાં ઉકેલ નથી મળતા એ સુસંગત નથી, સુસંગત નથી. યાદ રહેશે? જ્યાં ઉકેલ મળે છે એને સુસંગત કહેવાય, નથી મળતા ઉકેલ એને સુસંગત નથી એવું કહેવાય. હજી એક વસ્તુ ક્યારેક આપણને પરીક્ષાની અંદર દેખાઈ જાય તો એ એવું છે કે જે સંપાતી રેખા છે એને આપણે અવલંબી પણ કહી શકીએ, અવલંબી રેખાઓ પણ કહી શકીએ.
શું કહી શકીએ? અવલંબી. જો અહીં એ વન છેદમાં A two is not equal B one છેદમાં બી ટુ, પહેલા બે સહગુણકોનો ગુણોત્તર સમાન નથી, તો કેવી રેખા મળે? છેદતી રેખા. કેટલા ઉકેલ મળે? છેદ બિંદુએ એક ઉકેલ મળે. જો પેલા બે ગુણોત્તર સમાન છે અને એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં B two is not equal to C one છેદમાં સી ટુ, તો કેવી રેખા મળે? સમાંતર રેખા મળે. એક પણ ઉકેલ મળે નહીં. અને જો ત્રણે ત્રણ ગુણોત્તર સમાન છે તો કેવી રેખા મળે? સંપાતી રેખા મળે. અને સંપાતી રેખા મળે તો અનંત ઉકેલ આપણને પ્રાપ્ત થાય. કેટલા ઉકેલ પ્રાપ્ત થાય? અનંત. સુસંગત ક્યારે હોય? જ્યારે ઉકેલ મળે ત્યારે સુસંગત હોય, જ્યારે ઉકેલ ન મળે ત્યારે સુસંગત નથી. ચલો, આટલો ખ્યાલ આવી ગયો. હવે એક બીજા ઇમ્પોર્ટન્ટ પડાવ તરફ જઈએ કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના ઉકેલની રીત કેટલી છે? તો એની મુખ્ય બે રીત છે. પહેલું છે આલેખની રીત અને બીજું છે બેઝિક રીત. આલેખના રીતની અંદર બીજી કોઈ રીત નથી, પણ બેઝિક રીતની અંદર બે છે, આદેશ અને લોપ. આ બંને રીત શું છે એ આપણે થોડી વારમાં સમજીએ. આલેખની રીતમાં શું કરવાનું છે? તો આલેખ દોરવાના. આલેખ દોરીને ઉકેલ મળશે. જ્યારે આ બંને રીતની અંદર આલેખની કોઈ જરૂર જ નથી, એમ જ આપણને ઉકેલો પ્રાપ્ત થઈ જશે. આ બંને રીતને આપણે એક એક ઉદાહરણ લઈને સમજવું છે. ચેપ્ટરની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રીત છે આદેશની રીત અને લોપની રીત, જે તમને બોર્ડની પરીક્ષામાં પ્રશ્નો પૂછાવામાં પૂછાવાના છે. એમાં એક આદેશ અને એક લોપની રીતનો પ્રશ્ન જનરલી પૂછાતો હોય છે. એક ઉદાહરણ લઈ અને આપણે આ રીતને સમજવાનો પ્રયત્ન કરીએ. આદેશની રીત પહેલા સમજવી છે. બે સમીકરણ છે, એ બંને સમીકરણ હું અહીંયા લખી દઉં આદેશની રીત માટે. પહેલું સમીકરણ છે ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર બાવીસ અને બીજું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ એક. આ આપણી પાસે સમીકરણ નંબર એક છે, આ સમીકરણ નંબર બે છે. હવે એ નક્કી કરવું કે ભાઈ આદેશ મારે ક્યાં લેવો છે, કયા સમીકરણમાં આદેશ લેવો છે એ નક્કી કરો ભાઈ. ચલો, તમે એમ કહો સર મારે સમીકરણ એકમાં આદેશ લેવો છે, તો એમાંય લઈ શકાય, સમીકરણ બે માં લેવો હોય તો એમાં પણ લઈ શકાય. બરોબર, કોઈ પણ એક સમીકરણમાં આદેશ લેવાનો. આપણે અહીં સમીકરણ બે પરથી લખીએ છીએ.
સમીકરણ બે છે શું? X minus Y બરાબર માઇનસ એક. કોનો આદેશ લેવો છે? ચલ x નો આદેશ લેવો છે કે ચલ y નો આદેશ લેવો છે? તમારે જનરલી એ જોવાનું ઈઝી શું છે, અથવા દરેક દાખલામાં નક્કી કરી રાખો કે હંમેશા હું x ચલ x ને જ આદેશ તરીકે લેવાનો છું અથવા ચલ y ને લેવાનું છે, એ આપણે નક્કી કરવાનું છે. કોઈ પણ આદેશ તરીકે લઈ શકાય. સમજો કે આપણે અહીં ચલ x ને કર્તા બનાવીએ તો y સામેની સાઈડ જાય તો minus y minus one plus y, minus one as it is, minus y આ બાજુ આવશે તો પ્લસ વાય. તો આ આપણો આદેશ થયો મિત્રો. આ શું થયો? આપણો આદેશ, જેને આપણે સમીકરણ નંબર ત્રણ કહી દેવાના છે. ફરીથી જે સમીકરણ આપ્યા છે એને સમીકરણ એક અને સમીકરણ બે કીધું. કોઈ પણ એક સમીકરણમાંથી આદેશ લીધો, અહીંયા આપણે બીજા સમીકરણમાંથી આદેશ લીધો. જેમાંથી આદેશ લીધો એ સમીકરણમાં આ કિંમત નહીં મૂકવાની, એના સિવાયના, એટલે સમીકરણ એકમાં આ કિંમત મૂકવાની. સમીકરણ ત્રણ અને સમીકરણ એક પરથી, અથવા સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એકમાં લેતા ત્રીજા સમીકરણની કિંમત આપણે પહેલા સમીકરણમાં મૂકવાની છે. પહેલું સમીકરણ શું છે એક વખત પહેલા લખી નાખીએ ગાયગા. પહેલું સમીકરણ શું છે? ઓકે સર, પહેલું સમીકરણ આપણી પાસે છે ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર બાવીસ. એની અંદર જ્યાં જ્યાં તમને x દેખાય ત્યાં તમારે આ કિંમત મૂકી દેવાની છે. જ્યાં x દેખાય ત્યાં આવડી આ કિંમત મૂકી દેવાની છે. માટે ત્રણ કૌંસમાં x ના સ્થાન ઉપર minus one plus y plus two y બરાબર બાવીસ. ત્રણ ગુણ્યા માઇનસ એક માઇનસ ત્રણ, માઇનસ ત્રણ, ત્રણ ગુણ્યા વાય એટલે ત્રણ વાય પ્લસ બે વાય બરાબર બાવીસ. માઇનસ ત્રણ રહ્યો એને સામે જવા દો, ત્રણ વાય પ્લસ બે વાય એટલે પાંચ વાય. બાવીસ ને ત્રણ પચીસ, પાંચ પાંચ પચીસ. માટે વાય બરાબર કેટલું મળી ગયું? પાંચ. આ આપણું પહેલો ચલ થઈ ગયો વાય. રેડી? આ પહેલો ચલ શું થઈ ગયો? વાય.
પહેલી કિંમત મળી ગઈ. હવે શું કરવાનું? તો હવે જુઓ, સાંભળો, સમીકરણ બે માંથી કર્તા બનાવ્યો, ત્રીજું મળ્યું, ત્રીજાને પહેલા મૂક્યો. પહેલી વખત બે સમીકરણ બે નો વારો લીધો, પછી સમીકરણ એક માં કિંમત મૂકી એટલે એક નો વારો આવી ગયો, બાકી કોઈ ત્રણ. તો આ જે વાય ની કિંમત છે એ સમીકરણ ત્રણ માં મૂકો. એવું જરૂરી નથી કે આમાં જ મૂકવાનું, પણ યાદ રાખવા માટે બે નો વારો એકવાર લઈ લીધો, જે મળ્યું એને એકમાં મૂક્યું. હવે જે તમને કિંમત મળી એ ક્યાં મૂકવાની? ત્રણમાં. એક વખત સમીકરણ બે નો વારો લીધો, એક વખત સમીકરણ એક નો લીધો, તો હવે સમીકરણ ત્રણ નો લેવાનો. વાય બરાબર પાંચ સમીકરણ એકમાં મૂકતા, સોરી ત્રણમાં મૂકતા, હે ને, ત્રણ નો વારો લેવો છે આપણે. એકમાં મૂકશો તોય જવાબ આવશે, એવું નથી કે જવાબ નથી આવવાનો, પણ સમીકરણ આપણે ત્રણમાં મૂકીએ છીએ. સમીકરણ ત્રણ આવું છે, એક્સ બરાબર માઇનસ એક પ્લસ વાય, માઇનસ એક પ્લસ વાય ની કિંમત કેટલી છે? પાંચ. પાંચ માઇનસ એક એટલે એક્સ બરાબર આપણને મળ્યું ચાર. એક્સ બરાબર કેટલું મળી ગયું? ચાર. તો આ આપણને ઉકેલો પ્રાપ્ત થઈ ગયા. આ આખી રીત છે એને કઈ રીત કહેવામાં આવે? આદેશની રીત. આદેશની રીતના ઘણા બધા પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છીએ. આમ ઉકેલ એક્સ વાય બરાબર એક્સ ની કિંમત છે ચાર અને વાય ની કિંમત છે પાંચ. આદેશની રીત થઈ. ખબર પડી આદેશની રીતમાં કોઈ પણ એક સમીકરણમાંથી એક ચલને કર્તા બનાવો, એને જેમાંથી કર્તા નથી બનાવ્યો એમાં મૂકો, એક ચલની કિંમત મળશે. એ જે ચલની કિંમત મળી છે એને તમે જે આદેશ લીધો છે એમાં મૂકો. આને આદેશ કહેવાય. આને શું કહેવાય? આદેશ. આ સમીકરણ ત્રણ મળ્યું, એક્સ બરાબર માઇનસ એક પ્લસ વાય નો આદેશ આપણે લીધો એવું આપણે કહી શકીએ. લોપની રીત. હવે હવે લોપની રીતમાં શું છે? તો લોપની રીત પણ એટલી જ ઈઝી છે જેટલી આદેશની રીત હતી, બરાબર? લોપની રીત પણ અઘરી છે નહીં. બે સમીકરણો તમારી પાસે છે લોપની રીત માટે. પહેલું સમીકરણ છે ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર બાવીસ. હવે લોપની રીતમાં આપણે એક વસ્તુ પહેલેથી યાદ રાખશું કે સમીકરણને વ્યાપક સ્વરૂપે લખશું. વ્યાપક સ્વરૂપ એટલે બધી વસ્તુ એક બાજુ ભેગી કરવી, અને ભેગી કરીએ એટલે ત્રણ એક્સ પ્લસ બે વાય અને બાવીસ આ બાજુ આવે એટલે માઇનસ બાવીસ બરાબર ઝીરો. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર એક. ત્યાર પછી બીજું સમીકરણ શું છે? તો કે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ એક. બધી વસ્તુ એક બાજુ ભેગી કરીએ એટલે આપણને મળી જશે એક્સ માઇનસ વાય પ્લસ એક બરાબર ઝીરો. આને કહી દો સમીકરણ નંબર બે. હવે શું કરવાનું? તો હવે બહુ સિમ્પલ કામકાજ કરતા જવાનું છે.
ચલો, એ નક્કી કરો કે મારે કયા ચલનો લોપ કરવો છે, x નો લોપ કરવો છે કે y નો, એ તમારા ઉપર ડિપેન્ડ છે. જો તમારે x નો લોપ કરવો હોય તો અહીંયા x નો સહગુણક જોવાનો એક છે. કેટલો છે? એક. અહીંયા x નો સહગુણક કેટલો છે? ત્રણ. તો આ ત્રણ ને અહીંયા આવવા દેવાનું અને આ એક રહ્યો એને અહીંયા ગુણી દેવાનો. સમીકરણ એક ને એક વડે ગુણવાનું, સમીકરણ બે ને ત્રણ વડે ગુણવાનું. હવે કોઈ એવું નક્કી કરે કે અમારે તો ચલ y નો લોપ કરવો છે, તો y ના સહગુણક જોવાના. સમીકરણ એક ને એક વડે ગુણવાનું. અહીંયા y નો સહગુણક એક છે તો એક ને એક વડે ગુણવાનું. Y નો સહગુણક બે છે તો બીજા સમીકરણને બે વડે ગુણવાનું. બરોબર? કયા ચલનો લોપ કરવો એનો આધાર, સંપૂર્ણ આધાર કોની ઉપર છે? આપણી ઉપર. આપણે જેનો લોપ કરવો હોય એનો લોપ કરી શકીએ છીએ. આપણે અહીં x નો લોપ કરવો છે તો x નો લોપ કરવો છે તો અહીંયા x નો સહગુણક એક છે. સમીકરણ એક ને એક વડે અને સમીકરણ બે ને x નો સહગુણક ત્રણ છે તો સમીકરણ બે ને ત્રણ વડે ગુણી લોપની રીતે ઉકેલતા. સમીકરણ એક ને કેટલા વડે ગુણવાનું છે? એક વડે. ગુણતા જઈએ એક વડે. એક વડે ગુણો એટલે એનું એ જ રહેવાનું છે. પ્લસ ટુ વાય માઇનસ બાવીસ બરાબર ઝીરો. સમીકરણ બે ને કેટલા વડે ગુણવાનું છે? ત્રણ વડે. ત્રણ વડે ગુણતા જઈએ. એક તેરી ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ એક તેરી ત્રણ બરાબર ઝીરો. હવે એક્સ બંને જગ્યાએ એક્સ ના સહગુણક તો સરખા થઈ ગયા, પણ બંનેની નિશાની પણ સમાન છે. હવે એ નિશાની ફેરવવા માટે એ નિશાનીને આપણે બદલવી હોય તો બધી જ નિશાની ફેરવવી પડે. આની નવી નિશાની માઇનસ કહેવાય, આ પદની નવી નિશાની પ્લસ કહેવાય, આ પદની નવી નિશાની માઇનસ કહેવાય. હવે જૂની નિશાનીઓ માઇનસ પ્લસ પ્લસ આને ભૂલી જવાની, નવી નિશાની ધ્યાનમાં રાખવાની. ચલો, ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે ઉડી ઉડી જાય. ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ ઉડી જાય. બે વાય પ્લસ ત્રણ વાય એટલે શું થઈ જાય? પાંચ વાય. માઇનસ બાવીસ માઇનસ ત્રણ એટલે શું થઈ જાય? માઇનસ બાવીસ ને ત્રણ પચીસ બરાબર ઝીરો. માટે પચીસ ને સામેની સાઈડ જવા દો, પાંચ વાય બરાબર પચીસ. વાય ને સૂત્રનો કર્તા બનાવો, પચીસ ના છેદમાં પાંચ. ઉડાડો છે, પચું પચું પચીસ.
માટે વાય બરાબર પાંચ. તો આપણને આ એક ઉકેલ મળી ગયો, વાય બરાબર પાંચ. હવે આ જે ઉકેલ મળ્યો એ ઉકેલને સમીકરણ એક અથવા બે, બે માંથી ગમે તે એક સમીકરણમાં આપણે મૂકી શકીએ છીએ. કોઈ પણ એક સમીકરણમાં આપણે મૂકી શકીએ છીએ. વાય બરાબર પાંચ સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક શું છે? તો કે ત્રણ એક્સ પ્લસ બે વાય માઇનસ બાવીસ બરાબર ઝીરો. જ્યાં જ્યાં મને વાય દેખાશે ત્યાં હું પાંચ મૂકી દઈશ. પાંચ દુ દસ માઇનસ બાવીસ બરાબર ઝીરો. પ્લસ માઇનસ માઇનસ, બાવીસ માંથી દસ જાય તો બાર, મોટા પદની નિશાની. ત્રણ ને જવા દો છેદમાં, ત્રણ ચોકુ બાર, માટે એક્સ બરાબર કેટલું આવી ગયું? ચાર. છેલ્લે લખવાનું, આમ આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ વાય ચાર પાંચ છે. લોપની રીત, આદેશની રીત, બંને રીતમાં સમજણ પડી ગઈ. આ બંને રીત આધારિત પ્રશ્નો આપણે જોવાના છે. આલેખની રીતના પ્રશ્નો પણ આપણે ઉદાહરણની અંદર કેટલાક દાખલાઓની અંદર જોઈશું, બરાબર? પણ આલેખની રીત બહુ રેર કેસમાં આપણે ગણી શકીએ કે ભાઈ આવે. બાકી લોપની રીત અને આદેશની રીત ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. બંને રીતના જે દાખલા અહીંયા મેં ગણાવ્યા છે એને એક વખત જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો, તો જ આવડશે. રેડી? આટલે સુધી રાખીએ છીએ ચેપ્ટર ત્રણ ની થિયરી, સાથે સાથે લોપની રીત, આદેશની રીત શું છે એનું એક એક ઉદાહરણ આટલું આપણે જોયું છે. આનું એક વખત રિવિઝન કરી અને કમ્પ્લીટ કરી રાખવાનું છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આલેખની રીત અને અન્ય લોપ અને આદેશની રીતના દાખલાઓ, કોષ્ટક આધારિત કેટલાક પ્રશ્નો એને જોવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.